हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है सबको। हर हर महादेव, जय महाकाल, જય માતાજી, ગુડ ઇવનિંગ. તો વાગી ગયા છે સાંજના સાડા પાંચ છ અને ગાઈઝ આપણે છે ને અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે આપણે જવાનું છે હનુમાનજીના મંદિરે દર્શન કરવા. તો આજે છે હનુમાન જયંતિ, તો તમને શુભકામના. અને આજે તો છે ને હનુમાનજીના મંદિરે ચૂરમાના લાડવા વાળી હશે હો, કારણ કે Hanumandadaને બહુ ભાવે ને મને બહુ ભાવે આમ તો. તો જો કે અમારા ગામનું બહુ મોટા મોટું મંદિર છે, સરસ મજાનું, એટલે બહુ વર્ષો જૂનું છે. સ્વયં પ્રાગટ્ય હનુમાનજી મહારાજ છે, પિંગળવીર. એટલે ત્યાં અમારે છે ને આખું ગામ ગામ ધુવાડો બંધ હોય અને બહુ મોટા પાયે અત્યારે રાતનો જમણવાર હોય. જ્યારે હું સાવ નાની હતી ને બીજું ત્રીજું ભણતી ત્યારે બટુક ભોજન કરાવતા હતા, ગુંદીને ગાંઠિયા. અને આ ગામ છે ને એ મારું પિયર છે ને સાસરું છે, એટલે અમે નાનપણથી મંદિરે જઈએ છીએ. ને આજે જો હવે મંદિરે આપણે જવાનું છે. આપણે પ્રસાદ તો ખબર નહીં લઈએ કે નહીં, પણ દર્શન કરવા માટે જવાનું છું, તો વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આજે અહીંયા બહુ ઘણી બધી સંખ્યામાં માણસો હશે. ચાલો તો આપણે હવે રેડી થઈ ગયા છીએ, તાળા બાળા મારી દઈએ, ઘર બર બંધ કરી દઈએ. આ બધા રૂમ એક પછી એક એક પછી એક બંધ કરવાના હોય તો બંધ કરી દઈએ. આમ જો આ ઓછાડી રહી ગયા પાથરવાના, તો હવે ગાડીની ચાવી લેવી પડશે, પેટ્રોલ પુરાવાનું છે ત્યાં સુધી, અને ત્યાં રસ્તામાં પેટ્રોલ આવે છે એટલે આપણે પહેલાં એ જ કામ કરવાનું છે. બસ લઈએ પેટ્રોલ. તો હાલો બેન બેસી જાઓ, આપણે જાય છે પિંગળ જાય છે. અને આ બધું કેટલું સરસ અમારે વાતાવરણ. આ અમારી હોસ્પિટલ. તો ગાઈસ આપણે આવી ગયા, છોકરાઓ જો બધા Hanumandada દર્શન કરવા આવી ગયા છે. આ છે પિંગળ વીર. તો ગાઈસ આપણે ફાઇનલી આવી ગયા છે, પહોંચી ગયા છે પિંગળ વીર Hanuman મંદિર.
અમારું જો આ જૂનું સરસ મજાનું નાનપણનું મંદિર છે.
ખાલી હાથ હતા ને તો ફૂલ. અહીંથી મને તાકાત મળે છે દાદાની જગ્યા.
ભક્તો આવી ગયા અમારે. સીતારામ બાપુ. તો ગાઈસ, આ છે ને એકદમ હાઈવે પટ્ટી છે, જો વાહન સડસડાટી આવતી હોય. તો ગાઈસ, આપણે હવે છે ને રસોડા તરફ જઈએ છીએ, કારણ કે તમને છે ને રસોડું બતાવવાનું છે. ગામ ટુવાડું બંધ છે ને, તો કેટલું બધું ચૂલું ને બધું બનાવેલું છે. તો અહીંયાથી છે ને જવાનું છે. હજી ચાલુ નથી, જો પબ્લિક થોડી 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 આવે છે. જોઈએ અહીંયા કેવો માહોલ છે. થોડુંક થોડુંક આપણે ઉતારવાનું છે વિડીયો. તો ગાઈસ, અહીંયા છે ને આખું ખાંભા આવવાનું છે જમવા જો. તો અમારું ગામનું બહુ મોટા પાયે આયોજન છે. તો અમારે જો હે બધું તૈયાર થઈ ગયું. તો અહીંયા જો ભજીયા બની ગયા છે. હાલો તો ઉતારવા માંડો. તો ગાઈસ, આખી જો દાળ જો મોટા ટોપ ભરી ભરી, રોટલીનું કટિંગ થાય. તો ગાઈસ, સેવા માટે જો કેટલા બધા આવી ગયા છે. આજ અમારું આખું ખાંભા સેવા માટે તત્પર છે. તો ગાઈસ, જો આ રોડ ઉપર ટ્રાફિક જો.
તો હવે જો આપણે ત્યાંથી રસોડેથી નીકળી ગયા ને, હવે તમને છે ને ચૂરમું બતાવવાનું છે, પણ ચૂરમું તો કેમ બતાવું? Hanuman દાદાનો પ્રસાદ છે ને સસ્પેન્ડ છે, સસ્પેન્ડ. તો હવે જો આખું ગામમાં આમ જો કેવા માણસો ટોળા ને ટોળા આવવા મળશે. જમવાનો ટાઈમ થશે ને એટલે ટોળા ને ટોળા. તો આપણે હવે છે ને બીજા મંદિરના એક દર્શન તમને કરાવવાના છે. તો હવે બસ નીકળવું જ છે આપણે. છે ને સરસ મજાનો જો અહીંયા પ્રસાદ છે, બે બે પ્રસાદ છે, બે બે. તો આપણે તમને જો આખું કેટલો પ્રસાદની મહેનત, આખું ખામ ખાંભા છે ને ધુવાડા બંધ.
બે ચોકીમાં છે.
જો જો વાહ ભાઈ વાહ. તો સરસ મજાનું ચૂરમું રેડી થઈ ગયું છે. અને એક અહીંયા છે જો, આટલો પ્રસાદ તો દાદાને ભરાય જ નહીં જમવામાં.
એ હવે અંદર મેનુમાં રસોઈયા હોય એને ખબર હોય, અમે તો બધા કામ બહારના કામકાજમાં છીએ.
બહુ સેવા કરી હતી એમ ને, તારી સેવા ઉત્તમ છે ભાઈ. તો આ અમારા બાપુનું રસોડું છે જો. અને બધા માણસો હવે આવવા
એ મજામાં.
ક્ષમા એવી લાગે. ક્ષમા હતી, હા. મારું ધ્યાન નહીં ને.
જો આપણને આદિ છે ને શરબતનું વિતરણ કરે છે. આમ જો છોકરાઓ બધા પીવું જ પડશે આજે. તો આ છે ને ગાઈસ ના બના નાગાર્જુન જો ક્રિશ છે, કૃષ્ણ લઈ જો ને પીરસે
ક્યાં હે? હા હા, આવી ગયા, આવી ગયા.
ઝૂમ કરી
કર્યું.
જેનિલ ને લીધો.
હા હા, લીધો લીધો.
પોલીસ.
દુકાન લઈ લે.
ઝાડની.
તો ગાઈઝ હવે ફાઇનલી આપણે આપણા રસ્તે ચડી ગયા. જો આ છે ને આપણા બાપનો ઈલાકો છે, બહુ અહીંયા જરાય બીક ન લાગે. તો હવે છે ને એક જંગલના રસ્તે હનુમાનજીના દર્શન કરાવવાના છે, તો વિડીયોમાં તમે લોકો બની રહેજો. ઓ અહીંયા બીક લાગે. આ બાજુ વેરો હતો ને બધું હલે જ છે. તો ફાઇનલી અમે હાથિયા ડુંગરે પહોંચી ગયા છીએ ને આ છે ને જાગૃત Hanuman છે. જો આજે એનો બર્થડે છે ને એકલા બેઠા, તો આપણે એને વિશ કરવા આવી ગયા. જય બજરંગબલી, જય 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 Hanuman ગોસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જય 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 Hanuman ગોસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાઈ. Hanuman. તો ગાઈસ આપણે જો હવે ફાઇનલી Hanuman દાદાના મંદિરે આવી ગયા છીએ, દર્શન કર્યા અને આ છે ને તૈયાર શ્રીફળ છે એની પ્રસાદી લેવાની છે. તો હવે તોડીએ. જય બજરંગ બલી. તાકાતી નથી કે એનું શ્રીફળ આપણાથી તૂટતું નથી, બોલો. હે તો અહીંયા આવ્યા છીએ, પ્રસાદ તો લેવી પડશે ને. તમે દર્શન કર્યા હશે, પ્રસાદી લીધી છે. આલ્યો પાયલબેન પ્રસાદી. તો આપણે હવે અહીંયા આવ્યા છીએ એટલે લઈ લઈ. બાકી અહીંયા બપોરે તો છે ને બહુ જાજુ બધું રસોડું હતું અને બહુ માણસો અહીંયા જમ્યા હતા, પણ હવે તો અત્યારે બધા છે ને ખાંભા ગામ ધુવાડા બંધ છે એટલે બધા પિંગળવીર હનુમાને વયા ગયા છે. જો અહીંયા કોઈ દેખાય છે? હવે સિંહ આવશે ને એકદમ જંગલ વચ્ચે છે. જો આપણે એકલા આવી ગયા છીએ કે દાદાના દર્શન તો કરવા પડે. તો જો સરસ મજાની ઘંટડી, એક બે ત્રણ ગાડી પડી છે એટલે આપણને કઈ બીક લાગતી નથી, નહીં તો તો બહુ બીક લાગે હો. હજી એમ તો થોડોક થોડોક છે જ તડકો એટલે વાંધો ન આવે, પણ સાંજનો ટાઈમ થાય એટલે સિંહ તો આવી જ જાય, કારણ કે અહીંયા જો પાણી ટાંકી છે એટલે પાણી પીવા આવી જ જાય. પાણી પીવા માટે બે બે રાખેલ છે.
તો આવું સરસ વાતાવરણ ને આવું જંગલમાં રહેવાનો આનંદ તો ભાગશાળીને જ મળે હો. આ ગીરની મોજ કહેવાય. અને ભગવાન બધા ગીરમાં આવી આવીને ડુંગરામાં વચ્ચે વચ્ચે બેસી ગયા છે. તો આજ તો જો હનુમાન જયંતિ અમારી આવી રહી છે, તમે કમેન્ટ કરીને કહેજો તમારી કેવી રહી છે. અને આજે પ્લીઝ બધા શું કોમેન્ટમાં લખશો? જય હનુમાન દાદા, આજે એનો બર્થડે છે તો કોમેન્ટમાં જય બજરંગબલી.
જય બજરંગ બલી.
હા, તો આજે અમારે પાયલબેને કીધું છે એટલે બધાએ જય બજરંગબલી લખવાનું જ છે, બરાબર? તો ચાલો હવે વિડીયો અહીં સુધી, હવે આપણે ઘરે નીકળી ગયું આખું શ્રીફળ. તો આવી જાઓ બધા શ્રીફળનો પ્રસાદ લેવાનું. ચૂરમું છે અહીંયા જો ને દાદાને ધરેલું, તો ચૂરમાનો પ્રસાદ તો દાદાનો છે, આપણે કઈ લેવાનું હોય ને. આમાં શું છે જોઈ. ચૂરમાને બહુ યાદ આવી, બે મંદિરે દર્શન કર્યા પણ ચૂરમું ન મળ્યું.
有人。
કાંઈ નહીં, આપણે છે ને ઘરે આવી જઈએ. પ્રસાદ છે દાદાનો. તો સરસ જો શ્રીફળ લઈ લઈ, સાકર અહીંયા નથી. અને અહીંયા જો કંઈક ફોટો સેશન ચાલુ થઈ ગયું છે.